મહુવાના તાલુકાના બગદાણા પોલીસ સ્ટેશન નીચે આવતા ગ્રામ્ય વિસ્તારમાં ભાવનગર એસઓજી ત્રાટકી. લીલા ગાંજાનું વાવેતરના છોડ અને સૂકો ગાંજાના મુદ્દામાલ સાથે એક શખ્સને ઝડપી પાડતી S O G team. Bhavnagar S O G police team મહુવાના બગદાણા police station વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન ચોક્કસ હકીકત મળેલ કે નજીકના ગામમાં વાડી વિસ્તારમાં એક શખ્સે લીલા ગાંજાનું વાવેતર કરેલ છે. ટીમ મહુવાના નાના ખુટવડા ગામે જઈ તપાસ કરતા વાડી વિસ્તારમાં લીલા ગાંજાના છોડ મળી આવેલ. ગાંજાના છોડ નંગ પાંત્રીસ, જેની કિંમત સિત્તેર હજાર ત્રણસો, તેમજ લીલો સૂકો ગાંજો જેનું વજન ચાર કિલો પાંચસો સાઠ ગ્રામ, જેની કિંમત પિસ્તાલીસ હજાર છસો સહિત કુલ કિંમત એક લાખ પંદર હજાર નવસોના મુદ્દામાલ સાથે એક શખ્સની ધરપકડ કરી બગદાણા પોલીસ સ્ટેશન સોંપી કાયદેસર કાર્યવાહી હાથ ધરાઈ. ભાવનગર જિલ્લાના તળાજા મહુવા પંથકમાં અનેક વખત લીલા ગાંજાનું વાવેતર ઝડપાઈ ચૂક્યું છે. ખાસ કરીને બગદાણા પંથકમાં અનેક વખત ગાંજો સાથે આરોપીઓ ઝડપાઈ ચૂક્યાનું ભાવનગર એસઓજી ટીમે જણાવેલ. ત્યારે આજે વધુ એક વખત ગાંજાના લીલા તથા સુકાના મુદ્દામાલ સાથે આરોપીની ધરપકડ કરાઈ હતી. બગદાણા પંથકમાં ભાવનગર એસઓજી ટીમે ટૂંકા સમયમાં આ ચોથી વખત રેડ પાડીનું લોકોએ જણાવેલ. આજે ઝડપાયેલ આરોપી ધીરુ કેશુભાઈ ગોહિલ, ઉમ્ર વર્ષ ચોસઠ, રહે નાના ખુટવડા ગામની સીમ વિસ્તાર, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર. રિપોર્ટ કમલેશ ઢાપા સાથે મથુર ચૌહાણ.